બાપુનો પ્રેમ ખૂબ છે. અમુક સમયને અંતરે ન મળાય ને તો અમારે બેન કીડિયું ચડે. હાથી જણ જેવી જગ્યા, હાવ સરળ સ્વભાવના સાધુ. હા, દેશાણની, એટલે આમ તો દેહાણ કહેવાય, દેહાણની જગ્યાઓ એણે આપણા સૌરાષ્ટ્રને ખૂબ અધ્યાત્મનું, ધર્મનું બળ પૂરું પાડ્યું છે. વેદાંતની મોટી મોટી વાતોથી નહીં, સેવાથી. આંગણે આવેલા અભ્યાગતોની સેવા, ટુકડો માગવા જાય, જૂનો જમાનો તો એવો હતો. અને ગાયોની સેવા. આધોઈ અને સામખિયાળીમાં સેંકડો ગાયોની સેવા પૂજ્ય બાપુ કરે છે. હું કદી ન ભૂલી શકાય એવા અમારા નટુભાઈને યાદ કરું છું. બાપુને બધા સાથે હોય. નટુભાઈ સાહિત્યકાર જીવ, એમને ચલાળામાં એમને ત્યાં મોટા મોટા કથાકારો, બાપુ વગેરે બધા પધારતા હોય. બહુ મજાના હતા. બાપુના ગુરુ લાલ સાહેબ, એવા સુંદર એમના ભજનો છે. હમણાં જ મેં બાપુને કીધું કે નટુભાઈ હતા ત્યારે તો અમુક પદ ગાતા, હવે ક્યારેક કોઈ એવા સુરીલા રસીલા પદ ગાનારાને આપ લઈ આવો અને પદોને માણીએ. બહુ મજાના પદો છે, આત્મચૈતન્યને જગાડનારા પદો છે. તો એમની પાસે છે જ, એટલે હવે આપણી ઉઘરાણી ચાલુ રહે.